Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને જો મારી રેસિપી ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks and stay healthy.
આજે આપણે અમારા ઘરની વર્ષો જૂની રીતે, કાઠિયાવાડી રીતે જે રીતે ઓળો બને છે તે રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો એના માટે મેં અત્યારે આ કાઠિયાવાડના સૌરાષ્ટ્રના જ દેશી રીંગણ આવે છે ઓળા માટેના સ્પેશિયલ, મોટા હોય છે, તે બે રીંગણ લીધા છે. 4 વ્યક્તિને સર્વ થાય તેટલો ઓળો બનશે. અને રીંગણ શેકવા માટે કાંટા ચમચીથી આ રીતે હોલ પાડીને જે જાળી આવતી હોય છે રીંગણ શેકવાની તેની ઉપર શેકવાના છે. 3થી 4 ભાવનગરી મરચાં અને એક લાલ કેપ્સિકમ લીધું છે મેં. અત્યારે શિયાળાની સિઝનમાં લાલ દેશી મરચાં પણ આવી રહ્યા છે, તો તમે 2થી 3 નંગ એ મરચાં પણ લઈ શકો છો. અને મરચાંને ક્રિસ્પી કડક રહે તે રીતે શેકવાના છે, નરમ નથી થવા દેવાના. અને રીંગણને એકદમ સરસ રીતે શેકવાનું છે. અને કાઠિયાવાડમાં ઓળો જે બને છે તે ચૂલા પર કે સગડી પર રીંગણ શેકીને અથવા તો ભઠ્ઠામાં શેકીને બનાવવામાં આવે છે, પરંતુ બધાના ઘરે એ ફેસિલિટી અવેલેબલ નથી હોતી. તો તમે ગેસ પર આ રીતે જાળી મૂકીને પણ જો રીંગણ શેકીને ઓળો બનાવશો તો તે કુદરતી મીઠાશવાળો ઓળો તૈયાર થશે. મરચાં આ રીતે હળવા જ શેકવાના છે અને સરસ શેકાઈ ગયા છે, બહુ વધારે શેકી નથી નાખવાના. આછા લીલા ગુલાબી કલરના આ મોટા રીંગણ સૌરાષ્ટ્રમાં ઉગે છે અને આ રીંગણમાં બિયાનો અને પાણીનો ભાગ ઓછો હોય છે અને માવાનું એટલે કે દરનું પ્રમાણ વધારે હોય છે. તો તમે પણ જે મોટા રીંગણ ઓળો બનાવવા માટે લો તે પાણી અને બિયાનું પ્રમાણ ઓછું હોય તેવા પસંદ કરવાના. રીંગણનું વજન ચેક કરી લેવાનું, પ્રમાણમાં હળવું હોય, મોટું હોય અને હળવું હોય તો તેમાં પાણી અને બિયાનો ભાગ ઓછો હોય છે. વજનવાળું હોય તો તેમાં બિયા અને પાણીનું પ્રમાણ વધારે હોય છે. તો બંને રીંગણ આપણે આ રીતે જાળી પર એકદમ સરસ રીતે શેકી લેશું અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે, જેથી રીંગણને ફરાવી ફરાવીને શેકવાનું છે અને એકદમ સરસ રીતે શેકાઈ જાય એ રીતે શેકવું. અને રીંગણ શેકાયા બાદ સાવ ઠંડા પડી જાય ત્યાં સુધી તેને રહેવા દેશું. અને હવે આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને પણ શેકી લેશું. ધીમા ગેસની ફ્લેમ પર ટામેટાની છાલ જ માત્ર શેકાય એ રીતે શેકવાના છે. ટામેટાં અંદરથી સોફ્ટ થઈ જાય અને ગળી જાય એવા નથી શેકવાના, થોડા કડક રહે તે રીતે જ શેકવાના છે.
આજે આપણે જે અસલ કાઠિયાવાડી દેશી સ્વાદવાળો રીંગણનો ઓળો બનાવી રહ્યા છીએ, તો તેમાં અસલ કુદરતી સ્વાદ સાથે રીંગણનો ઓળો તૈયાર થશે, જેમાં રીંગણનો કુદરતી સ્વાદ અને શાકભાજીનો પણ કુદરતી સ્વાદ અને તેનો રસ જળવાઈ રહે તે રીતે બનાવી રહ્યા છીએ. તમે એક વખત આ રીતે ઓળો ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો અને પછી મને જણાવજો કે કેવો તમારા ઘરમાં બધાને ભાવ્યો છે. ટામેટાં સરસ હળવા શેકાઈ ગયા છે, તો હવે તેને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું. અને હવે આપણે લીલી બે ડુંગળી મોટી લીધી છે, તેને આ રીતે સફેદ ભાગ છે તે કટ કરીને ધીમા ગેસે શેકવાની છે. અને લીલી ડુંગળીને પણ આપણે બિલકુલ પોચી નહીં થવા દઈએ, એટલે કે નરમ નહીં પડવા દઈએ, થોડી ક્રિસ્પી રહે તેવી જ શેકવાની છે. માત્ર તેની સ્મોકી ફ્લેવર આવી જાય, આ રીતે બર્નિંગ ઇફેક્ટ આવે, થોડી કાળી દાજ પડશે એટલે સરસ સ્મોકી ફ્લેવર આવી જશે, એ રીતે જ શેકવાની છે. અને બધા જ શેકેલા શાકભાજી અને રીંગણ બધું એકદમ ઠંડુ પડી જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેશું, જેથી તે અંદરથી સરસ પાકી પણ જશે અને ક્રિસ્પી પણ રહેશે. અને રીંગણને ઠંડુ થવા દેશો એટલે તેની જે છાલ છે તે એકદમ સરળતાથી નીકળી જશે. જોઈ શકો છો તમે, છાલ ઉતારવામાં એકદમ ઇઝી છે, બિલકુલ વાર નથી લાગતી. આ રીતે તમે લીલા શાકભાજી સાથે રીંગણનો ઓળો બનાવશો તો તેમાં વિટામિન્સ અને ફાઇબરનું પ્રમાણ પૂરેપૂરું મળશે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી છે અને ટેસ્ટમાં તો એકદમ લાજવાબ છે. તો તમારા ઘરના દરેક સભ્યોને આ રીતે બનાવેલ ઓળો ચોક્કસથી ભાવશે એ મારી 100% ગેરંટી છે. મરચાં, ટામેટાં, ડુંગળી અને રીંગણ શેકાવાની સુગંધ એકદમ સરસ અત્યારે કિચનમાં આવી રહી છે. અને આ ઓળો ખાવાથી વજન પણ નહીં વધે, કેમ કે શેકેલા રીંગણનો ઓળો બનાવેલો જે ખાવામાં આવે તો તેનાથી કફ, વાયુ અને વજન, ચરબી બધું જ ઘટી જાય છે અને કોલેસ્ટ્રોલને અને ડાયાબિટીસને પણ કંટ્રોલમાં કરે છે. તો આ રીતે છાલ ઉતારીને તેને ચાકુની મદદથી આ રીતે કટ કરવાનું છે, જેથી એકદમ ચીકણો માવો નહીં થાય અને સરસ ફરસો રીંગણનો માવો તૈયાર થશે. તો ચાકુ અથવા તો તવેથાની મદદથી જ તેને આ રીતે કટ કરવાનો છે અને વચ્ચે એક વખત ખોલીને ચેક કરી લેવાનું, તેમાં કોઈ પણ પ્રકારની જીવાત તો નથી ને. ઘણી વખત રીંગણમાં જીવાત પણ આવી જતી હોય છે. તો એકદમ ઓછા બિયાવાળો અને પાણી વગરનો માવો સરસ છે. તો તેને તવેથાની મદદથી આ રીતે કટ કરી લેવાનું છે. અને હવે તેમાં આપણે જે શેકેલા ટામેટાં, ડુંગળી અને મરચાં છે તે એકદમ ઝીણા કટિંગ કરીને મિક્સ કરી દેવાના છે.
આ ઓળામાં તમે લાલ કેપ્સિકમની જગ્યાએ જો લાલ શેકેલા મરચાં સમારીને મિક્સ કરશો તો પણ ખાવાની ખૂબ જ મજા પડી જશે. મને અત્યારે એ મરચાં નથી મળ્યા એટલે મેં કેપ્સિકમ લીધું છે. અને હવે ઓળાના તાજા લીલા મસાલા માટે તેમાં એક ટુકડો લીલી આંબા હળદર, એક મોટો ટુકડો આદું, આ રીતે અધકચરું ખરલમાં વાટી લેવાનું છે. આ આંબા હળદર અને આદું નાખવાથી ઓળાનો સ્વાદ 100 ગણો વધી જશે. અને હવે તેમાં એક મીડિયમ તીખું મરચું આ રીતે અધકચરું વાટી લેશું. તમારે તમારી તીખાસ પ્રમાણે તેમાં મરચાં ઉમેરવા. અત્યારે આ મરચું એકદમ તીખું છે એટલે મેં એક જ લીધું છે. અને હવે આદુ મરચાં હળદરને આપણે વાટીને શેકેલા ઓળાના માવામાં મિક્સ કરી દેશું અને સાથે જ બધા જે શાકભાજી કટિંગ કરેલા છે તે પણ મિક્સ કરી દેશું. આ સલાડવાળો ઓળો ખાવાની એટલી બધી મજા આવે છે ને, અને બાજરાના રોટલા સાથે તો મજા પડી જાય છે. અને કોઈપણ સલાડને ટક્કર મારે તેવું આ રીંગણના ઓળાનું સલાડ તૈયાર થશે. તમે આને સલાડ પણ કહી શકો છો અને કાચો ઓળો પણ કહી શકો છો. તેમાં સ્વાદ પ્રમાણે નમક, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન મીડિયમ તીખું લાલ મરચું પાવડર મિક્સ કરી દેવું. સૌરાષ્ટ્રમાં ઘરે ઘરમાં શિયાળાની ઠંડીમાં રીંગણનો ઓળો લગભગ રોજ જ બનાવવામાં આવે છે. 20 કળી જેટલું લીલું લસણ તેના પાન સાથે જ એકદમ ઝીણું સમારી લેવાનું છે અને આપણે જે બે લીલી ડુંગળી શેકી હતી તેના પાનને પણ એકદમ ઝીણા ઝીણા સમારી લેશું. અને કાઠિયાવાડીના દરેક ઘરમાં લગભગ કાચો ઓળો જ ખાવામાં આવે છે, વઘારેલો ઓળો ઓછો ખવાતો હોય છે. હવે આ ઓળામાં એકદમ સરસ મજાની ફ્લેવર આપવા માટે આપણે 4 ટેબલ સ્પૂન જેટલું શીંગ તેલ હળવું ગરમ કરીશું અને તેમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું નાખવાનું છે અને આ જે લસણ ડુંગળી સમાર્યા હતા તે નાખી દેવાના છે. ચપટી હિંગ અને ચપટી હળદર નાખવા અને આને સાંતળવાનું નથી, માત્ર ગરમ તેલ થાય એટલે તેમાં આ બધું નાખીને તેલમાં એકદમ સરસ મજાની તેની ફ્લેવર આવી જાય એટલું જ રાખવાનું છે. માત્ર 1 મિનિટ જેટલું જ રાખીને ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને હવે આ ફ્લેવરવાળું જે તેલ છે તે ઓળાના માવામાં મિક્સ કરી દેવાનું છે. આને કારણે ઓળો સ્વાદ અને સુગંધમાં એટલો બધો ચટાકેદાર તૈયાર થાય છે કે ખાવાની મજા પડી જશે. અને હવે આમાં તમે ભારોભાર ઝીણી સમારેલી કોથમીર પણ નાખી દેશો એટલે ઓળાના સ્વાદ અને સુગંધમાં ચાર ચાંદ લાગી જશે. એટલી ખાવાની મજા આવે છે. જેટલું તમે લીલું લસણ અને લીલી કોથમીર વધારે નાખશો તેટલો આ ઓળો ખાવાની વધારે મજા આવશે.
અને આમાં તમે ગરમ ઘી પણ રેડી શકો છો. ઘીને કારણે પણ ઓળો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અત્યારે આ ઓળો હું બાજરાના રોટલા સાથે સર્વ કરી રહી છું. બાજરીનો રોટલો, દહીં, છાશ, પાપડ અને માખણ અને ગોળ હોય તો ઓળો ખાવાની મજા પડી જાય. તમે રીંગણનો ઓળો શેની સાથે ખાવાનું વધારે પસંદ કરો છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. પર્સનલી મને તો આ ઓળો બાજરીના રોટલા, ખીચડી, ગોળ, છાશ, દહીં અને માખણ સાથે ખૂબ જ પસંદ છે. તો એક વખત તમે અસલ કાઠિયાવાડી દેશી સ્ટાઇલથી આ કાચા રીંગણના ઓળાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તમને જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. Stay healthy.